ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ દ્વારા છાસઠમાં અખિલ ભારતીય કાલિદાસ સમારોહનું ઉદ્ઘાટન. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ આજે મધ્યપ્રદેશના ઉજ્જૈન ખાતે છાસઠમાં અખિલ ભારતીય કાલિદાસ સમારોહનું ઉદ્ઘાટન કરશે. આ કાર્યક્રમ, જે ભારતની સમૃદ્ધ સાંસ્કૃતિક અને સાહિત્યિક વારસાની ઉજવણી કરે છે, કવિ કાલિદાસ સાથેની ઊંડા સંબંધો માટે જાણીતી ઐતિહાસિક નગરીમાં યોજાશે. ઉદ્ઘાટન સમારોહમાં મધ્યપ્રદેશના રાજ્યપાલ મંગુભાઈ પટેલ અને મુખ્યમંત્રી ડોક્ટર મોહન યાદવ હાજર રહેશે. અઢાર નવેમ્બર સુધી ચાલનારા આ તહેવારમાં શાસ્ત્રીય સંગીત અને નૃત્ય પ્રદર્શન, સાહિત્યિક ચર્ચાઓ અને કલા પ્રદર્શનો સહિતની સાંસ્કૃતિક કાર્યક્રમોની શ્રેણી હશે. ધનખડ તેમના ભાષણમાં ભારતની સાંસ્કૃતિક વારસાને જાળવવાની મહત્વતા અને એકતા અને વૈવિધ્યને પ્રોત્સાહન આપતા આવા તહેવારોની ભૂમિકા પર પ્રકાશ પાડશે. તેઓ સાહિત્ય અને કલા ક્ષેત્રે મહત્વપૂર્ણ યોગદાન આપનાર કલાકારો અને વિદ્વાનોને સન્માનિત પણ કરશે. અખિલ ભારતીય કાલિદાસ સમારોહ એક પ્રતિષ્ઠિત કાર્યક્રમ છે, જે દેશભરના કલાકારો, વિદ્વાનો અને ઉત્સાહીઓને આકર્ષે છે. આ વર્ષની આવૃત્તિમાં કાલિદાસના કૃતિઓ પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે, જેમાં તેમના શાશ્વત યોગદાન પર આધારિત પ્રદર્શન અને ચર્ચાઓનો સમાવેશ થશે. આ તહેવારમાં એક સ્મારક પુસ્તકનું વિમોચન અને સાહિત્ય અને પ્રદર્શન કલા ક્ષેત્રે યુવા પ્રતિભાને પ્રોત્સાહન આપવા માટેની વર્કશોપની શ્રેણી પણ હશે. આ કાર્યક્રમ ભારતની સાંસ્કૃતિક વારસાની ઉજવણી માટે એક જીવંત મંચ પૂરું પાડશે, જેમાં કલાકારોને તેમની પ્રતિભા દર્શાવવાનો અને પ્રેક્ષકોને ભારતીય કલા અને સાહિત્યની સમૃદ્ધ પરંપરાઓ સાથે જોડવાનો અવસર મળશે.